હેલો, ગુડ મોર્નિંગ, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. વાગી ગયા સાડા છ અને મમ્મી કચરું વાળો. Good morning. કચરું વાળીને પછી પૂજા કરશે અને પપ્પા ઉઠી ગયા હાલ જ.
Good morning.
Good morning.
Good morning. હાલ ઉઠે આપણે. સારી ચોમાસાની ઊંઘ આવી.
તો હવે બ્રશ કરશે ને નાવા જશે પપ્પા. તો ચલો મળીએ આગળ બ્લોગમાં.
તો મિત્રો, બાર ને પંચાવન થઈ ગઈ છે. આપણે આટલા વાગે ઘેર આવ્યા છીએ. જોઈએ હવે રસોડામાં શું ચાલી રહ્યું છે. મળીએ રસોડામાં. ચલો, આપણે રસોડામાં તમને બતાવું. શું કરો છો ભાઈ, કયો?
રોટલી બનાવી.
તમે તો રોટલી બનાવો છો, પરસેવો લાગ્યો હો, વળ્યો હો.
બની ગયા
અને રોટલી લગભગ બની ગઈ છે. સબ્જી શેની બનાવી?
રવૈયા.
ભરેલા રીંગણા છે. હા, ભરેલા રીંગણા છે. ઘી કાઢી હું ઘી પણ નીકળી ગયું છે.
હમ.
શેમાં કાઢ્યું ઘી? શેમાં કાઢ્યું? કેટલું નીકળ્યું?
અઢીસો ત્રણસો જેવું નીકળ્યું છે.
અઢીસો ત્રણસો જેવું ઘી નીકળ્યું છે. આપણે અઠવાડિયે દસ દિવસે ઘેર ઘી કાઢીએ છીએ. વેચાતું લગભગ લાવવું પડતું નહીં. ચલો, આપણે બહાર જઈએ, બતાવું તમને બહાર શું ચાલે છે. હજુ બેન આવ્યા નહીં, લગભગ તૈયારીઓ છે હવે, લગભગ આવતા જ હશે. જો બહાર તો અહીંયા આપણે અગાઉ બે માળા મૂક્યા હતા, બે માળા મૂક્યા હતા. એકમાં બચ્ચા છે, એકમાં હજુ ચકલીએ માળો બનાવવાનું કંઈ ચાલુ કર્યું નહીં. અહીંયા ચકલી જો આપણે અહીંયા આવ્યા એટલે હવે અંદર બચ્ચા છે ને, એટલે ચીચી કરવા માંડી. આ ગ્રીન માળામાં બે બચ્ચા છે અને આ રેડ માળો છે હાલ ખાલી છે. હવે એના જગ્યા બદલીને બીજે નાખીશું, જેથી કરીને છે તે ચકલી એમાં માળો બાળો બનાવે અને કંઈક કરે, અંદર ઈંડા મૂકે. બાકી તડકો પડે છે. કૃપાબેન હજી આવ્યા નહીં, એટલે કૃપાબેન આવે એટલે આપણે જમી લઈએ. જમવાના ટાઈમે મળીએ. બન્યા રહેજો વ્લોગમાં.
તો સવા એક વાગી ગયો અને સ્કૂલથી આવીને ફ્રેશ થઈ ગયા. આ બાજુ મમ્મી બેઠી ખાવાનું બનાવીને બધાની રાહ જોઈને બેઠી. પપ્પા આવી ગયા પણ બહાર થોડું સોસાયટીનું કામ હોય ને એટલે ગયા રોડ ઉપર.
કમલ આવે.
હમ તો મળીએ જમતી વખતે. તો વાગી ગયા પોણા બે. આ તો ખાવાનું મોડું થઈ ગયું.
સારું થયું.
રવૈયા, રોટલો રોટલો તો હમણાં જ બનાવ્યો મમ્મીએ.
કોને બનાવે? તું ના બનાવે તો બનાવે હવે.
ના,
ટીક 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 કર.
રોટલી, છાશ, આજ તો ઘીએ કાઢ્યું. તો ચલો જમી લઈએ. તો સાડા છ વાગવા આવ્યા અને ઊંઘીને ઉઠીને ફ્રેશ થઈ ગયા. આ બાજુ મમ્મીને તેલ નાખવાનું અને આ આ એક આયુર્વેદિક તેલ, જેનું રેફરન્સ ગોરાદવાળા કાકી પુષ્પા કાકી એમને આપ્યું હતું. નહીં, એનાથી જ વાળ હારા થયા.
અમારે તો હાવ બાલ જતા રહ્યા.
તાણીમાં માર તો હાવ જ જતા રહેતા. તો આ યુઝ કરીને ત્યારથી વાળ સારા થયા, એમ એકદમ ઓછા ઉતર અને ગ્રોથે સારો થયો. અને એમાં મેં મારું એક ઇન્ગ્રેડિયન્ટ નાખ્યું, એટલે એનાથી એ ફરક પડે એમ. તો તેલ બેલ નાખી દઈએ. બોલ, હું બોલવું?
કોઈ તેલ નાખી પછી રોધવા લઈએ.
હમ હવ સાત વાગી ગયા ને આ બાજુ જમવાનું બનાવવાની તૈયારી થાય અને પપ્પા ઓફિસથી આવી ગયા.
બોલો ભાઈ, બોલો કે ટોપરા પાક લેતો આવો ખાવો.
હા,
ટોપરા પાક માધવીનો એ ટોપરો હતી લાય ને ટોપરી
હમ
તો કીધું લેતા આવજે તમે હેડ.
બરાબર.
પછી પેડા ધોળા તો કાલ પમદાર લાવીશું રવિવારે. ધોળા પેડા માધવીના પેડા હારા આવે પેલા સાદા. ટોપરા પાક કીધું માધવીનો હોય તો આશ્રમ ચોકડીવાળી બ્રાન્ચમાં તો હોય તો લેતા આવજે.
હું એ બનાવું ભજીયા, ભજીયા ડુંગળીના.
હું ઓહો હો હો, ડુંગળીના ક્રન્ચી,
આમ તો બટાટા વડા બનાવ્યા હતા પણ હોવ હોવ
તમે ક્રન્ચી બનાવો પેલા કતરીવાળા, જેણી કતરી કરવાની તો મસ્ત બને. પેલા સીણીને કરે છે
ના, કાપી ના, સ્લાઈસ કરીને કરીએ એટલે થઈ જાય. બટાટા વડા બનાવતા પણ હતા નહીં,
એને થોડી પેલી કરો ને થોડી
વધારે કરવાની.
થોડી આમ પેલી તળી તો થોડી કડક થઈ જાય.
તેલ વાળું રહે ને તો પછી પેલી થઈ જાય, ઢીલું થઈ જાય.
ના, પહેલાં એ કરીને રાખવાની થોડી સાધારણ આમ બ્રાઉન, સાધારણ બ્રાઉન કરીને રાખો ને તમે, અને પછી છેલ્લે કરો ને તે હા, એટલે પછી ક્રન્ચી થઈ જાય.
ફરીથી તળવાની એમ કહો. હા હા ઓવ
પછી અંદર નાખીને ફરીથી પેલા ખીરું નાખીને પછી કરો ને, હા હા,
પેલા ટીકડી બનાવીએ એ રીતે.
હમ.
તો એ રીતના થઈ જાય.
હમ.
બીજું શું? બીજું શું બનાવો?
કોઈ નહીં.
આટલી બધી ખીચડી બનાવવાની?
<laughs> આ તો ભેળવાની.
ખીચડી ભેળવવાની. આ તૈયાર કરી રાખ્યું, બરાબર.
આવો.
હા, શાક બનાવી?
શાક બની ગયું. ખબર નહીં મમ્મી હેનું બનાવે.
વાંધો નહીં, હાલો જે બનાવી હોય એ ખાવાનો ટાઈમ એટલે ખાઈએ.
હમ.
હા, હેડો તમે કરો. એ સુગંધ તો આવે.
તો ચલો મળીએ આગળ વ્લોગમાં. સવા આઠ વાગવા આયા અને જમવાનું લાવી દીધું. પેડા, આ બાજુમાં કાંદા ભજી, બટાકા ડુંગળીનું શાક, રોટલી, ખીચડી અને સોસ. બીજું કઈ? હા, દૂધ. તો ચલો જમી લઈએ.
તો મિત્રો, આઠ ને એકાવન થઈ ગઈ છે, આપણે જમવાનું પતી ગયું. હવે આપણે રહોડામાં જોઈએ, રહોડામાં શું ચાલે છે.
અરે અરે, આવા નહીં આવતા પેલા.
જમવાનું પતી ગયું છે. હવે આપણે આ બાજુ લગભગ દૂધ ગરમ કરવાની તૈયારી ચાલે, તપેલી ચલાવી દીધી ગેસ ઉપર. અને આ બાજુ અમારા બેન છે એપ્રન પહેરી અને ખાધું છે, એટલે હવે વાસણ ઘસે.
મેં પેલા ગ્લાસ આપજે.
આજ વાસણ, આજ પણ વાસણ તો તમારે એટલા જ હોય ને? હે ઓય, મજા આવે વાસણ ઘસવાની?
ના,
તો
નહીં મજા આવતી.
ખાલી ખાવાની મજા આવે બાકી?
ખાવાની ખાવાની બનાવવાની અને ખાવાની જ મજા આવે, વાસણ ઘસવાની મજા નહીં આવતી.
હા, હેડો, કોઈ વાંધો નહીં. મને ગમે ને ઘસી નાખો ને, ઘસવો તો પડશે ભાઈ, સવારે ખાવાની જો તો વાહણ
પેલી પેલા શું કહેવાય, પેલા પતરાળા નહીં આવતા, એ જ રખાય, ડાયરેક્ટ નાખી જ દેવાનું.
યુઝ એન્ડ થ્રો. તે કેળના પત્તા લાવીએ આપણે, એમાં ફ્રીજમાં મૂકી દે ને, કટિંગ કરી
હો, કેળ ઉગાડી જ દો એટલે લાવવાની જ જરૂર નહીં પત્તા.
કટિંગ કરી કરી. પણ એ તો તમે ખાવા માટે ના, પણ રોધવા માટેના તો હોય ને પાછા.
તે એટલા જ ને, હું બે એ તપેલી કુકર.
હા, હેડો, ઘસી નાખો વાસણ, ઘસી નાખો. પછી આપણે બેસીને વાતો વાતો કરીએ, કોઈ ગેમ રમીએ તો ગેમ રમીશું, બરાબર? તો વિડીયોમાં બનાવી લેજો.
તો પોણા અગિયાર વાગવા આયા. આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય.